નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર 1 ઉપર શું છે.
મિત્રો, જોઈ શકો છો તમે, આ બળદ છે એ હાલમાં આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયા છે. જે લોકોને લેવાના હોય એ વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ બળદની બધી માહિતી આપણે આ જ વિડીયોમાં કહી દેવાના છીએ. છેલ્લે સુધી ક્યાં જોવા મળશે, ક્યાં ભાઈનો મોબાઈલ નંબર છે, બધી માહિતી આપણે આ જ વિડીયોમાં કહી દેવાના છીએ. તો જોઈ શકો છો, આ બળદ એકદમ ચાલતા એવા છે, જે ગોડલા બળદ છે, એકદમ ચાલુ કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો, ગાડે ચાલુ છે અને ગાડામાં હાંકીને પણ આ ભાઈએ બતાવ્યું છે. તો આ બળદ છે જે વેચવા માટે ગોદલા છે, એકદમ ચાલુ અને વેચવા માટે મૂકી દીધા છે. તો જે લોકોને આ બળદ લેવાના હોય તો આ ભાઈ જે છે એમનો નંબર પણ અમે તમને આપી દેશું. અને કેવી રીતે જોવો, એકદમ રેઢા ચાલે છે અને એકદમ સોજા બળદ છે, કોઈ પણ ફરિયાદ વગરના આ બળદ છે અને એકદમ સોજા છે. તો જે લોકોને લેવાના હોય એ ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોવો. હવે મિત્રો, તમે જોઈ શકો છો, આ એકદમ ચાલુ બળદ છે ને તે વેચી નાખવાના જ છે અને આ ભાઈનું એડ્રેસ જે છે એ પણ આપણે ડિસ્પ્લે ઉપર બતાડી દેવાના છીએ. તો મિત્રો, જે લોકોને આ બળદ લેવાના હોય એ નીચે આપેલા મોબાઈલ નંબર પર ફોન કરી શકે છે. આપણે માલિક છે એમનો નંબર આપણે ટાઇટલ ટેગમાં, વીડિયો ચાલુ છે એની નીચે ટાઇટલ ટેગમાં મોબાઈલ નંબર તરીકે લખેલો છે એ ભાઈનો નંબર, ત્યાંથી તમે માલિક સાથે ડાયરેક્ટ વાત કરી શકશો. અને મિત્રો, કોઈ પણ એક રૂપિયાનું કમિશન કોઈ પણને આપવાનું નથી. તમે ડાયરેક્ટ જ માલિકના નંબર અમે નીચે લખેલા છે, જે તમે ડાયરેક્ટ માલિક સાથે ફોન કરી શકશો. અને મિત્રો, હવે થોડાક ફોટા પણ આપણે આ બળદના છે જે તમને દેખાડી દઈએ. તો મિત્રો, જોઈ શકો છો, આ બળદના અલગ અલગ જે ફોટા છે, આ એકદમ સોજા બળદ છે અને ફૂલ જવાબદારી સાથે આ ગોઢલા વેચવાના છે. આ એકદમ જવાબદારીવાળા છે ગોડલા છે, જે વાછડા છે એ વેચી નાખવાના છે આ ભાઈને. અને આ ભાઈનો નંબર આપણે નીચે મોબાઈલનો વીડિયો ચાલુ છે એની નીચે આપી દીધેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ એ ભાઈ માલિક સાથે વાત કરી શકશો. અને જે લોકો મહેસાણાના જિલ્લાના હોય એ રૂબરૂ પણ જોવા જઈ શકે છે. ભાઈનું એડ્રેસ પણ અમે તમને આપી દઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અલગ અલગ ફોટા અમે દેખાડ્યા. જો તમને ગમ્યા હોય તો તમે ડાયરેક્ટ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. હવે એડ્રેસની વાત કરીએ તો આ ગોડલા બળદનું એડ્રેસ અમે આપી દઈએ. સૌથી પ્રથમ તો આપણે એની કિંમતની વાત કરી દઈએ તો 21,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે અને એમાં પણ આમ તેમ ફેરફાર થઈ જશે. ગામ જાસલપુર છે, તાલુકો કડી છે અને જિલ્લો છે મહેસાણા. તો મહેસાણા જિલ્લાના બળદ છે અને ગામ જાસલપુર છે, તાલુકો કડી છે અને જિલ્લો મહેસાણા છે. 21,000ની કિંમત કરે છે, પણ આમ તેમ ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ માલિકના નંબર ઉપર ફોન કરી શકો છો.
છે.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.